Paytm ગ્રાહકોને ભારતીય રિઝર્વ બેંક તરફથી મળી છે મોટી રાહત. મોટાભાગના ગ્રાહકોને 15 માર્ચ પછી પણ કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. RBIએ કહ્યું કે લગભગ 85% ગ્રાહકો માટે તેનો ઉપયોગ કરવો સરળ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે Paytm વોલેટનો ઉપયોગ કરતા લગભગ 80થી 85% ગ્રાહકોને નિયમનકારી કાર્યવાહીથી અસર થશે નહીં. ગ્રાહકો પરેશાન થશે નહીં. જો કે બાકીના ગ્રાહકોને અન્ય બેંકોની એપ લિંક કરવા માટે કહેવાયું છે. રિઝર્વ બેન્કે 31 જાન્યુઆરીના રોજ Paytm payment bank limited વિરુદ્ધ નિર્ણય લીધો હતો, જેમાં કોઈપણ ગ્રાહકના ખાતામાં ડિપોઝિટ સ્વીકારવા અથવા ટોપઅપ કરવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. દાસે વધુમાં કહ્યું હતું કે હાલમાં 80થી 85% Paytm wallets પહેલેથી જ અન્ય બેંકો સાથે જોડાયેલા છે, એટલે તેમને મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. પરંતુ બાકીના 15% ગ્રાહકોએ શક્ય તેટલી વહેલી તકે વોલેટને અન્ય બેંકો સાથે લિંક કરવું જોઈએ.